સુરત પોલીસે ડીજીપીના આદેશને લઈ સામાજિક તત્વો સમીકળ કાર્યવાહી હાથ ધરી અનેક અસામાજિક તત્વોને ત્યાં બુલડોઝર ફેરવ્યું છે ત્યારે લીંબાયતમાં પાર્સલના પર બુલડોઝર ફેરવી દેવાયું હતું અમદાવાદમાં સામાજિક તત્વોએ મચાવેલા આતંક બાદ રાજ્યભરમાં સામાજિક તત્વો સામે લાલાક કરવા ડીજીપીએ કરેલા આદેશને લઈ સુરત પોલીસે અનેક અસામાજિક તત્વોની લિસ્ટ બનાવી મોટા ગજાના અસામાજિક તત્વો સામે કામગીરી હાથ ધરી હતી અને અનેક નેત્યા બુલડોઝર પણ ફેરવાયું હતું ત્યારે લિંબાયત પોલીસ અને મનપા દ્વારા માથાભારીની છાપ ધરાવતા વસીમ ઉર્ફે વસીમ પાર્સલ શેખ નેત્યા બુલડોઝર ફેરવી દીધું હતું વસીમ પાર્સલ દ્વારા સર બંધાયેલા ક્રિકેટ બોક્સ અને જગ્યા પર ડિમોલિશન કરાયું હતું

વધુમાં જોઈએ તો એ આ વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે માંડવાળી કરવાની હંમેશા પ્રયાસ કરતો પોતાના માણસો બેસાડી કબજો લઈ લેતો જગ્યાનો મકાનોનો અને પછી એ જે ફરિયાદી હોય એની સાથે ગેરવર્તણૂક કરી દબાણ કરી અને એની પાસેથી સસ્તામાં મકાનો મેળવી લેતો આ પ્રકારની અનેકવિધ ફરિયાદો અમને મળી હતી આ ફરિયાદો રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું એ દરમિયાન અમારે ધ્યાનમાં આવ્યું હતું કે એણે એસએમસીના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી અડ્ડોતાએ બનાવી દીધો હતો આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટરીસ પ્રવૃત્તિ ઇલિગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો અહીંયા વાર એ લોકોને બોલાવી ધાક ધમકીઓ આપતો માંડવાળી કરાવતો એટલા વિસ્તારમાં ઇન્ડાયરેક્ટલી એક પ્રભાવ પાડવાની સતત એના પ્રયાસો હતા અને આ બાબતની જાણ અમે એસએમસીને કરી હતી એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જગ્યા છે એ લોકોની પોતાની છે એસએમસીની અને એના ઉપર ઇલીગલ સ્ટ્રક્ચર છે આ સ્ટ્રકચર અત્યારે તોડી પાડવામાં આવ્યું છે આ ઉપરાંત અહીંયા એણે ક્રિકેટ બોક્સ પણ બનાવ્યું હતું જેના ઉપર તે પણ અહીંયા રેવન્યુ જનરેટ કરતો હતો વધુમાં કબૂતરો પણ એણે પાળી રાખ્યા હતા એ કબૂતરો પાળવાની કોઈ પરવાનગી નહીં હતી કસૂર નહીં હતું બસ ઇલિગલી અહીંયા બધું એનું કામકાજ ચાલતું હતું આ બધી બાબત ઉપર કા અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે વસીમ પાર્સલ હમણાં ભાગી ગયો છે પોલીસ એની શોધખોળ કરી રહી છે હમણાં જ એના વિરુદ્ધ જે ગુનાઓ નોંધાયા છે એના ઉપર પણ કાર્યવાહી થઈ છે અનેકવિધ લોકોએ આવીને આ જ પ્રકારની રજૂઆતો કરી હતી જે અનુસંધાને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી ગુનેગારોને શું મેસેજ આપવામાં સ્પષ્ટ મેસેજ છે જે ગુનેગારો ગુનો કરે છે લોકોને રંજાડે છે હેરાનગતિ કરે છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે